ભક્તિમાં જો કોઈ ભૂલ થાય પણ આપણું મન શુદ્ધ હોય ને તો ભગવાન તેનો પણ પ્રેમથી સ્વીકાર કરી લે છે અને તેનું જ શ્રેષ્ઠ ઉદાહરણ એટલે કે Kewda Trij. કેવડા ત્રીજની ઉજવણી ભારતભરમાં થાય છે. સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત રહે છે પોતાની પતિના દીર્ઘાયુ માટે અને આ વ્રતમાં શંકર અને પાર્વતીજીની પૂજા કરવાની હોય છે, નકરડો ઉપવાસ કરવાનો હોય છે અને કેવડો માથામાં નાખવાનો હોય છે. આ ઉપરાંત ઘણા લોકો એમ પણ માને છે કે કેવડોને વારે વારે સૂંઘીને ભગવાન શિવનું સ્મરણ કરવાનું હોય છે. આ સાથે સાથે એવું પણ જોવા મળે છે કે ઘણી કુંવારિકાઓ પણ આ વ્રત રહે છે કે જેનાથી તેમને ભવિષ્યમાં એક સારો પતિ મળે. એકવાર શંકર ભગવાન અને પાર્વતી માતા બેઠા હતા અને વાતો કરતા હતા, ત્યારે પાર્વતી માતાજીએ પૂછ્યું કે તમને ખબર છે મેં તમને પામવા માટે ક્યાં ક્યાં વ્રત કર્યા છે? ત્યારે ભગવાન શંકરે ઘણી વાતો કરી અને એમાં જ આવે છે કેવડા ત્રીજની કથા. એકવાર પાર્વતી માતા નાના હતા ત્યારે પોતાની સખીઓ સાથે વનમાં ગયા હતા અને રમત રમતમાં ભગવાન શિવનું સ્મરણ કરતા કરતા તેમને માટીનું શિવલિંગ બનાવી દીધું. ત્યારબાદ તેમાં બીલીપત્ર, ફૂલ, પાન અને કેવડો પણ ચડાવી દીધો અને આખો દિવસ તેઓ નકોરડો ઉપવાસ કર્યો અને પાણી પણ નહોતું પીધું. તો જેનાથી ભગવાન શંકર પ્રસન્ન થયા અને તેમને કહ્યું કે હે દેવી, મને આમ તો કેવડો ચડતો નથી, પરંતુ આજે તમે આટલા પ્રેમ અને ભક્તિથી મને ચડાવ્યો છે તો તેનો હું સ્વીકાર કરી લઉં છું. અને આજથી કેવડા ત્રીજના દિવસે જે કોઈ પણ સ્ત્રી મારો માટે ઉપવાસ રહેશે, મારા વ્રત કરશે અને મારી પૂજા કરશે તેમને ભવિષ્યમાં એક સારો પતિ મળશે. આમ તે દિવસથી ભાદરવા માસની શુક્લ પક્ષ ત્રીજના દિવસે આ કેવડા ત્રીજનું વ્રત આવે છે અને ઘણી સ્ત્રીઓ આ વ્રત કરે છે અને શંકર પાર્વતીજીની પૂજા કરે છે.